Good morning.
Good morning.
Amba Amba.
Harihar Brahma સ્વરૂપે.
Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના, નહીં સોરી, બપોરના સવા અને એક જગ્યાએ શૂટ હતું ક્લાસીસનું, હજી જસ્ટ પત્યું. હવે અહીંથી પાછું બેક ટુ હોમ જઈશું. રેડી છે?
આ વાઈડ, વન ઉપર.
હા, હાલો.
સામે વયા જાય.
મારા અમારા બધા લાયસન્સ તમને અહીંયા જ કરાવ્યા છે.
હાલો, ઊભું રાખો, ઊભું રાખો.
લાવો લેવડાવો.
એક્ઝામ દેવા જાસ તો તે કોઈને ભગવાનને, બા બાપુજીને કે મને પગે લાગી તું?
ભગવાનને તમે પગે લાગી લીધું હતું.
હા, અને મને?
હમણાં લાગી ગયું. ગાડીની ચાવી લીધી?
લઈ લીધી.
ચલો હવે.
હા.
કહી દેજો, પાસ જ થવી જોઈએ.
હે?
પાસ જ થવી જોઈએ, કહી દેજો.
હા, શું 100%માં જે બોલવાનું ન હોય કેવું.
એ તો કોણ બનેગા કરોડપતિ જેવું જ છે ઓપ્શન.
અને મને?
ચાવી ક્યાં છે ગાડીની?
લે.
પાસ જ હોય.
સિંહના ટોળા ન હોય, એક જ હોય.
ઓહો હો.
હવે તો 100% પાસ. તમે સુઈ જાજો, ઓલા બેન 5 વાગે આવવાના છે.
ઘરે આવ્યો, ફટાફટ જમ્યો. ઘરે આવીને ફટાફટ જમી અને સાંજના શૂટની તૈયારી કરીને જાઉં છું પાછો આની સાથે. એક્ઝામ દેવા જાય છે હવે અંદર મેડમ.
જ નહીં, બોલો.
ફેલ થઈ?
પીડીએફ માંથી ખાલી બે ત્રણ પ્રશ્ન જ હતા. હા, પાછી, અરે હાચે ને, પાછી અપોઇન્ટમેન્ટ લેવાની છે.
ખટ.
લે, મજાક કરું કઈ? જાઓ.
હા.
જોઈ આવો, લે.
મજાક જ હોય.
પીડીએફ માંથી ખાલી બે ત્રણ પ્રશ્ન જ સેમ હતા વળાંક વાળા નહીં, બાકી બધું ત્યાં કંઈક અલગ જ હતું કે ઓલું લેઇંગ ગેટિંગ એટલે શું થાય, એવું બધું. લે, તો હશે છે. શું કરવાનું મારે? પાછી અપોઇન્ટમેન્ટ લેવાની, 50 રૂપિયા દેવાના એમ કીધું.
ઓકે, કરી લીધું વિમલભાઈ વાત?
ના.
તો કરી લે.
વિમલભાઈને કહેવાનું જ બાકી.
કરી કરી લે. અત્યારે ફોન કર વિમલભાઈ, અપોઇન્ટમેન્ટ લઈ લ્યો.
લેવાની જ છે પાછી.
હા, કરો ફોન. એને કે હું ફેલ થઈ ગયો વિમલભાઈ.
વિમલભાઈ મારે મને.
હા, ના, થઈ ગયું કમ્પ્લીટ. હા, એક્ઝામ દેવાઈ ગઈ, પાસ.
<laughs>
હા, મેં ઘરે બે ત્રણ વાર પ્રેક્ટિસ કરી હતી એટલે અહીંયા ફટાફટ થઈ ગયું. એ હા, એમ કીધું 6 વાગ્યા પછી તમને લિંક આવશે લર્નિંગ લાઇસન્સ ને ડાઉનલોડ. હા, ડન. એ પછી પૂછીશ. થઈ ગઈ ભાઈ જદી આમાં ફેલ થાવ કઈ તમારે ગટ્ટુ ફેલ થાય આમાં.
મને મને ખબર જ હોય હો ને.
ત્રણ પીસી હતા, મારી પેલા ને બે બેઠા હતા ને એ હજી વિચારી વિચારીને જવાબ દે. મેં ધડાધડ ધડાધડ જવાબ દઈને આવતી રહી.
હા હા
ખાલી બે ક્વેશ્ચન ખોટા પડ્યા મારે, બાકી બધું સાચું પડ્યું.
હા, સરસ લ્યો.
બધાયથી પેલા બહાર નીકળી ગઈ હું.
હમ
એ ભાઈને એમ છે બહુ ઝડપી કર્યું બે ની કે આમાં રાઈટ કરીને સાઈન કરીને વયા જાવ.
હમ અમને ખબર જ હોય ને અમારે ઘરવાળાની.
તો પછી આજે હું ને બાપુજી બે પાર્લરે આવ્યા છીએ. મતલબ હું આઈબ્રો ને એવું કરાવવા આવી હતી અને બાપુજીને હેર કટ કરાવવા હતા ને, તો એની શોપ અહીંયા પાછળ જ છે, તો એ હેર કટ કરાવીને ત્યાં બેઠા છે. મારે એમને લઈ પછી ગાંઠિયા લેવા જવાનું છે, પછી અમે લોકો ઘરે જશું. અને આજે રાત્રે તો દહીંવડા ભાઈની ઘરેથી આવવાના છે, એટલે અમારે કાંઈ ટેન્શન નથી. અને બા જોવે છે કોમેડી મૂવી ઘરે આનંદ શૂટિંગમાં. અહીંયા હે ને બાપુજી કચોરી એને ભાવે, કચોરી લેવા ગયા.
તો પછી આજે લેતા આવો, કાંઈ વાંધો નહીં. માધાપરામાં આવીએ એટલે.
ઓકે.
કેટલા વાગે આવવાનું છે?
હું 8 વાગ્યાની 7:45ની આજુબાજુ પહોંચીશ, 7:30 નીકળીશ, 15 મિનિટ થાય.
છે ને આમ રસ્તામાં જો આ પતા ખાંડતા કોણ જાય, હોરન હોરન.
એમ બધા અત્યારે બધા એમ જ છે ભાઈ. અહીંયા અમારે બજારમાં હોરન ઉપર હોરન, ખાલી રોડ છે અમારે બજારે.
એમ
હા, નવરા બેઠા છે ભાઈ.
બોલો
પવન આવી જાય, વાંધો નથી આવતો જરાક.
એમ. શું હોરન મારતા મારતા ન્યુસન્સ ફેલાવતા હતા.
તમને હોર્ન વગાડતા હતા અમે કે જુઓ અમે અહીંયા છીએ.
અમે જોયા, અમે યશને કીધું કે આ પેલા બ્રિજની નીચે આમ કાં છે, ત્યાંથી આમ ટર્ન મારતા મારતા પાછો બ્રિજ ચડાવ્યો. વાહ રે વાહ.
આવું તમે જ જોયું, અમને તો ખબર જ નથી. હવે તમારે મેં
હા, ઓમાં સ્ટોરેજ ફૂલ થઈ ગઈ છે એટલે વળી બીજા ફોનમાં ચાલુ કર્યું છે.
અમે જોઈ લીધું,
તમે હોરન મારતા હતા ને એ પેલા અમે તમને જોઈ લીધા હતા. મેં કીધું બ્રિજની નીચે જવા માટે કેમ હલાવે છે એ બાજુ, પણ ત્યાંથી આમ ટર્ન મારીને આમ લીધી. વાહ ભાઈ વાહ, મેં કીધું
પહોંચી ગયા ને ઘરે.
પહોંચી જ જાવ ને.
એમ છે ને, એ આજે ફોર્મમાં આજે એનું કારણ છે કે આજે પાસ થઈ ગઈ છે.
હા,
હા,
એની મોજ જોઈએ આજે.
હમ
એટલે આજ ફૂલ આમ છે ને ટીટી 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 ટીટી.
એ સવાલના જવાબ દેવામાં પાસ થઈ છે.
આજે રસ્તો આખો
હમણાં જો અહીંયા ટ્રાફિક વચ્ચે ઊભી રાખી દીધી હોય ગાડી લઈને તો ખબર પડે,
તો રોડ ખાલી થઈ જાય.
રોડ ખાલી થઈ જાય કે ગાડી ખાલી થઈ જાય.
ઈ તો આનંદે કીધું એકાદ બે વારી કે અડશે ને પછી જ તને આવડશે ઈ કે, પણ ગાડી મારા નામની છે ને ઈ ભૂલ છે.
હા હા,
એક વાર તો અડાડવી પડશે ગમે ત્યાં.
એ પેલા તારા નામે જ કરવી પડશે મારે, વળી કોક મને લઈ જાય.
જોયું ને, અમે હેર કટ કરાવવા ગયા, બે પાર્લરે ગયા તમે સસરા વહુ ગયા.
ઓ હા,
ઈ મેન્સ પાર્લરે, હું લેડીઝ પાર્લરે.
મેં કીધું કેમ આટલા બે સ્માર્ટ દેખાય છે.
તો ન્યા વાળ કાપી દે
કરી આયલા આવે છે બે.
મારા વાળ ન્યા કાપતા હોય તો ન્યા કપાવી દે.
તમારું સલૂન જ કહેવાય ને બાપુજી.
નહીં પપ્પા એમ કહે છે કે જ્યાં જ્યાં સગવડતા હોય તો આપણે ત્યાં કરાવી લઈએ એમ.
છે ને, છે નીચે મેન્સ જ છે.
જો બે સાથે એમ તમારે ટૂંકમાં સાથે જવું સાથે આવું.
પણ ન્યા પાછા આ લેતા છે ને,
ઈ ભાવ નો ખબર હોય મને, જેન્ટ્સ નો કેમ લે?
ઈ તો આ હોય ટૂંકમાં આમ.
આપણે એમાં કાપ હોય પાછો.
આમાં વ્યાજબીમાં પતતું હોય ત્યાં પતાવવાનું હોય, તમારા જેવા બધાને હરખાઈ ન હોય.
પણ એમને ફાયદો છે ને બાપુજી કે મારે ક્યાં જાજા વાળી આમાં કાપવાના હોય તોય.
એ મારી પાસે વધારે પૈસા માગે ને તો હું કહું હાથ ગણી લે, હાથ વાળ છે મારે.
આવો પૈસા નથી કાંઈ.
શું થયું
રાહ જોઈ છે ક્યારના તમે બનાવી દો અમને એમ.
બનાવી દે, મેં કીધું તું મને.
એમ?
મેં કોઈ દી હાથે બનાવેલા નથી ખાધા. તાર ભાઈ બનાવી દે.
તમારે જિંદગી આખી લાડ જ કર્યા છે, કા બાપુજી કંઈક બનાવી દે કે કાંઈક ભાઈ બનાવી દે.
પેલા તાર બાપુજી બનાવી દેતા, પછી આ ભાઈ બનાવી દે, પછી હવે તું બનાવી દે.
પેલા તમારા બાપુજી તમને બનાવી દેતા, પછી બાપુજી મારા બાપુજી બનાવી દેતા, પછી મોટા ભાઈ બનાવી દેતા, હવે હું.
હા,
વાહ રે વાહ,
મને આવું કઈ ન આવડે.
બધું આવડે છે બાપા, બધું આવડે છે.
વયા જાઓ.
પેલા પાણી પીવા દે. આજે જે ભાઈ 3-4 કલાક કાઢી છે સાંજના, ટૂંકમાં 4 થી 7, બહુ બફારો. આમ તો બપોરથી 2 થી 7 કહી શકાય. પેલા ઘરે આવીને સાવર લેવું પડ્યું, વિચાર કરો એટલું પાણીનો સોર્સ પડ્યો છે. દહીં વડાનો જબરો પ્રોગ્રામ છે ઘરે, અને આની રેસીપી જોવી હોય તો ક્યાં મળશે?
પરાગ સાતા.
પરાગ સાતા બ્લોગ ઉપર. અહીંયા ખાધા પેલા બધો માલ ક્યાં ચોટવા માંડ્યો છે.
એને બનાવી મોકલ્યા છે.
હા, દહીં વડાની રેસીપી એમાં જોવા મળશે. કોની છે?
મારી.
હાલો, તમે બધા લઈ લ્યો, પછી મારીને બાની બનાવશું. ઓકે,
હાલ્યો, બનાવો માંડો.
જોઈ લ્યો, એક પીસ તમને આમ તોડીને બતાવું. કાજુ, કિસમિસ, દાડમ, શેકેલું જીરું, આદુ, બધી જ વસ્તુઓ છે આમાં.
દિલ ખુશ થઈ જાય હો.
શું?
દિલ ખુશ થઈ જાય એવા છે બટેટા. દહીં વડા, દહીં વડા, દિલ ખુશ થઈ જાય.
દહીં વડા.
તમને બટેટા વડા કેવા લાગ્યા?
બોલમાં બોલમાં ટઢી ઉડાય, ટઢી ઉડાય કે નથી, ભલે ઉડાડી ગયા. એ વડા ખાઉં છું, બહુ સારા છે. બટેટા વડા નથી આ.
એમાં એવું છે કે કાલે અમે બટેટા વડા કર્યા હતા ને, એટલે બટેટા વડા હજી બાને યાદ રહી ગયા છે. જમાવટ. આ રેસીપી પરાગ સાતા બ્લોગ્સમાં લગભગ 2-3 દિવસમાં જોવા મળી જાય તમને. જો તમે કેવા દહીં વડા ખાધા, કેવા દહીં વડા ખાધા. આ શું? આ દહીં વડામાંથી
વડાપાવ ક્યાંથી આવી ગયા?
વડાપાવ.
વડાપાઉં પેલા મોરું ને મીઠું ખાઈ લીધું, હવે તીખું ખાઈને મરચાંના વડાપાઉં.
કાલનો થોડોક સ્ટોક પડ્યો હતો, તો હવે માથે ઈ હા હારા એને વહુ અડધું અડધું કરવાના છે અને આપણે આખું. એ પણ બે ના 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 કરતા હતા અને બે આવી ગયા માર્કેટમાં.
તમે કીધું કે ખવડાવો, અમે તો કીધું તમે બે ખાઈ જાઓ.
આજે મરચાના ભજીયા.
કે બિલ કર્યો તારા ફોન મારો.
બોલો,
હા,
શું છે?
કાંઈ નહીં, આ જો ને આ રોજ એટલા નાખે છે ને કાગળિયે, એ આપણે વળી.
એડવર્ટાઇઝમેન્ટ.
હા, રોજ 4-5 કાગળિયા આવે, એ રોજ આપણે યાદ કરીને તો પગમાં આવે તો આપણે ને આપણે પડે.
ઈ છાપું બારે હોય ને, ન્યા ન્યા કાગળિયા છૂટા કરી નાખવાના.
હા, એ વાત સાચી. કુર્તીમાંથી નીકળે ને છાપામાંથી.
ઈ ગોતીને કાઢ લેવાના ને ટીપાઈ ઉપર જ, પછી એકારે જવા દેવાના કચરામાં.
10 વાગે એટલે પછી લાંબા થાય.
10 મિનિટની રાહ જોશો એમ?
હમ.
પૂરી ઓલી દવા બધી?
દવા લેવાની છે, એક દવા લેવાની છે.
ઈ નહીં, મેં તમને ઓલી આપણે લીધી છે ઈ રોજ એક સવારે લેવાની છે.
એ બધી દવા તો આ સવારમાં એક લઉં છું.
બસ, બાકી બધી પૂરી ને?
એક જ દીની હતી.
બે દીની હતી.
રાતના ને સવારના.
આ ઠંડી નથી લાગતી? બે ચાલુ છે.
હજી મટ્યું નથી. હે,
ઈ તમે મને યાદ કરાવતા નથી, એ બીજા ડેન્ટિસ્ટને પૂછવાનું હોય પેઢામાં ને.
હા તો પણ કેયુરભાઈને પૂછી લેજે,
આ પણ એ અત્યારે થોડું પૂછાય.
સવારમાં પૂછી લે.
એમ કહું, આમાં ઠંડી નથી લાગતી?
ઠંડક છે ને,
તો પંખો ને એસી બે કા ચાલુ રાખો.
પણ પંખો તો તું આ એસી બંધ હતું એટલે મેં ચાલુ રાખ્યું.
હા,
ક્યાં લાઇટે બંધ જ હતી.
લાઈટ તમારે નાની રખાય. ઓલી બાજુની છે ને,
ના, પણ આ લાઇટનો પ્રકાશ બહુ આવે છે.
ઓલી બાજુની નાની રખાય, એ કઈ થોડી નડવાની છે. વાહ, ઉપર
એ કઈ છે? આ ડેલી બાજુ છે.
કેટલી સ્વિચો ને કેટલું અહીંયા આમ બધું છે ને, પથારા કરી નાખ્યા. મારે જોવી જોઈએ. જો પેલા તો આ બે સ્વિચ, આ બે લાઇટનો તમે કોઈ ઉપયોગ જ નથી કરતા. આ બે લાઇટ છે ને, આને નોર્મલી યુઝ કરવાની. આ તમે કોઈ દી ચાલુ ન થાય, ચાર જ ચાલુ કરો છો એક યારે.
હમ
વાંથી સ્વિચ બંધ કરો જી, વાંથી લાઇટની સ્વિચ બંધ કરો તો લાઇટની જોયું? આ કેટલી જરૂરિયાત છે? આટલી જરૂરિયાત હોય ખાલી રાતે આ દવા બવા લેવામાં તો આ બે લાઇટ ચાલુ કરાય, તો ઓલી ચાર લાઇટ નો ચાલુ રખાય ને.
હમ
આ કોઈ દી લાઇટ નથી કરતા તમે. જો પછી આ ઉપરની છે.
આ ભલે ને આખો દી નથી ઉઠી. કેવા ટાણે ઉઠીશ ખબર? 5 વાગ્યા નીંદર.
ઉંમર થાય ને એટલે ઊંઘ ઓછી થઈ જાય.
આપણે હું હોય તો ગોળી લઈ લેવાય ને. એ વાત છે, આપણે હું જ છે.
કેટલી આમને જો તમે દવા લેવાની ઓલી છે.
આપણે નીંદર કરી તો મગજ શાંત રહે.
જો હજી આ લાઇટ તો જોઈ જ નથી તમે કોઈ દી. આ રોપ લાઇટ કઈ કોઈ દી? આ લાઇટ જેટલી રૂમમાં લાઇટો ફિટ કરી એટલી એક એક દી ખાલી એક એક બધી લાઇટો રાખતા જાઓ.
આ તો મને યાદ નથી, બોલો. રોપ લાઈટ
તમારે બધાના રૂમમાં કરશે આવી કા?
બધાયમાં કરેલી છે. આ બધી લાઈટ બધાયના રૂમમાં છે. Good night.
Good night Amba Amba.
Amba Amba. ઓલી તો જો રાડું પાડે
કોણ?
રિયા ખીજે રાડું પાડે છે.
કાંઈ નથી રાડું.
શીશો તમે ભરાવા મૂક્યો છે પાણીનો.
એ વાહ, ભૂલી ગયો.
આખું નવ પ્લેટફોર્મ બગાડી નાખ્યું. આવું કરે.
આ બાની હાર વાર આયલો ગયો હું. અરે
બધે પલળી ગયો હતો. આમાં જ વધારતા હોય મારું.
મેં કીધું ઓલી રાડું પાડે છે કઈક.
શું થયું?
ઓલો નળ ચાલુ રહી ગયો તો બાટલાનો. હા, આવા જ કામ હોય રિયા તારા તો.
મારાથી આજ લગી નથી ખુલ્લો મુકાણો કોઈ.
બા ઓલું એસી ગેસી કરતા કરતા મને લઈ ગયા, વાતું કરતા કરતા હું બેહી ગયો ન્યા. ખબર જ નથી પડતી કોઈને કાંઈ. એ વાક તારો છે, એવું બધું નો નખાવતા હોય તો
એ આપે જ છે કંપની વાળા, મેં નખાવ્યું નથી
એમાં યાદ જ નથી રહેતું કોઈને.
કોઈ નહીં.
હા,
ન હોય તો કોરામાં નાખી દેજો.
આવ્યા હો પાછા. તમે શું આવ્યા બાર?
દવા લેશે.
બાબુજી, ઓલું તેલ છે ને એ ગરમ છે તો હું અત્યારે ઢાંકી દઉં.
જોવાય.
ડબ્બા ઉપર
થઈ ગયું સાફ.
હે?
તેલ ડબ્બા કાઢે, ગરમ છે ખુલ્લું.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.